मारी विरुद्ध रैली करवा थी जिग्नेश भाई मुर्दाबाद ना बेचार नारा लगावा थी तो मारे थी तो पेट पानी भी ना ले यार तुमने अजी मारो जिगरो खबर इतना आज चोपड़ी वो एक वर्ष बाद है मारी पार्टी मुकी दे उचाल अरे तू भी एक वर्ष बाद तारी पार्टी मुकी दे પછી નીકળી હિન્દુસ્તાન પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડક્વાર્ટર માં રહેતો હોય એની કાન ઉપર બંદૂક મૂકીને જાવ નહી તો સસ્પેન્ડ કરીશ તો તમારી ટ્રાન્સફર કરી બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા છે લોક રક્ષક બને કોન્સ્ટેબલ બને હેડ કોન્સ્ટેબલ બને એને દબાઈ દબડાઈ એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવો જે મૂર્ખ તારું ચણો નહીં આવે તો જે મને પૂરો ઓળખતો નથી અને તું છે શું ઉપરમાં તારા જે આકાઓ બેઠા છે એનું ફોલ્ડર છે ફોલ્ડર અને હું પીડિત શોષિત વંચિતોનો અવાજ છું અને નેતા

વિડીયોને વાયરલ કરવા માટે કોંગ્રેસ પાર્ટી કરેલો કાર્યક્રમ નથી હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનનીય મંચ અને આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે ગુજરાતની બેન દીકરીઓ માતાઓને નહીં યુવાનોને રવાડે ચડવા દઈએ ગૃહમંત્રી તરીકે તમારી જવાબદારી બનતી હતી પોલીસના મિત્રોને એ કહેવાની કે ની વાત ખોટી નથી જીગ્નેશભાઈ ને ફરિયાદ બહેનો માતાઓ કરી હતી

જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી મે સેલ્યુટ કરીએ છીએ પણ જે લોકો दारू જુગાર અને ड्रग्स કમાય છે એવા ભ્રષ્ટાચારીઓનો તો પટ્ટા ઉતરવા જ જોઈએ મારી સામે એક નહીં હજાર કાર્યક્રમ કરો મારા પીટુ પાડે નહીં આખી કાયદા તમારી ખિલાફ થઈ જાય ને પણ હું સત્યનો વાત છું

અત્યારે મારી સામે રોડ ઉતારી એ મારા આ રેકોર્ડ કરીને રાખજો એવા ડ્રગ્સ કેમિકલ ના ખતરનાક કેમિકલ ડ્રગ્સ એવા આવી ચુક્યા છે કે માણસ સોમ મંગળ બુધ ગુરુ ચાર દિવસ લઈને ને તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂનું વ્યસન દારૂની બધી કદાચ છૂટી જાય તો એનું રિહેબિલિટેશન કરો પણ ડ્રગ્સની ચુંગાલમાં એકવાર માણસ ફસાયો પછી એક પતી ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે કેટલા ખતરનાક આ ડ્રગ્સ છે એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ પોણા બે લાખ કરોડ નું આવ્યું મિત્રો સવાલ પૂછવાનું કે નહીં એક તો મંગાવતું હશે ને તમારા ની અંદર ગોળ રવો કોઈ હોય નહીં તો કોઈ ગોળ વેચવા આવે જે પણ મંત્રી ગુજરાત ની યુવા પેઢી ના ભોગે ડ્રગ્સ ના કારોબાર માંથી કમાઈ રહ્યો છે

પણ રોજ હાજર બે પાંચ લાખ નું આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નહીં થાય આજ દીકરાઓ તમારા ડ્રગ્સ ની ચુંગાલમાં ફસાશે અમારા શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત મજૂરો અને ગરીબ માણસોને નહીં પોસાય મધ્યમ વર્ગ ને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકોનો પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું છે અને એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કઈ સંબંધ નથી ચૂંટણીના બે વોટ પ્લસ થાય તે માઇનસ થાય અમુક વસ્તુ તમારે ભૂલવી પડે ફરી એક વાર સમગ્ર ગુજરાતના લોકોને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું ગુજરાતના કોઈ પણ જિલ્લાના કોઈ પણ તાલુકાના શહેરના કોઈ પણ ખૂણે ડ્રગ્સ નું દૂષણ હોય મારો સંપર્ક કરો માન્ય તુષારભાઈ ચૌધરીનો સંપર્ક કરો વિરોધ પક્ષના આપણા નેતા માન્ય અમિતભાઈ ચાવડાનો સંપર્ક કરો અને દરેક તાલુકા જિલ્લા કક્ષાએ જે કોંગ્રેસની અમારી ટીમ છે એનો સંપર્ક કરો શક્ય એટલો પ્રયત્ન આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી ડ્રગ્સનો વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મેં વચન આપીએ છે અમારા માટે ખાલી એક મિટિંગની વાત નથી આપણું ગુજરાત આવું તમે મને કહો ગુજરાતમાં દોઢ બે લાખ કરોડનું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો કે આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત ક્યાંય કે ના કહે આ ગુજરાતના લલાટ ઉપર કલકની કાળી લગાડી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણે બધા જાણીએ છીએ આખા ગુજરાતના કપાય એનું ભેગું થયેલું બંડલ કોના ગજવામાં જાય મંત્રીના ગજવામાં જાય એ જ પ્રમાણે જે માણસો ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતા હોય એનું બંડલ પણ કોના ગજવામાં જાય મંત્રી ગજવા ગજમાં હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા તો તમે એટલા વિવેકી બનો કે તમારા મા બાપ તમને જોઈને લાજે દીકરીઓ માતાઓની જુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો ની હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ ગઈ હજી કેટલી બહેનો આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા આપ સૌને મારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એક ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ